નડિયાદ શહેરના કોલેજ રોડ પર આવેલા હરિઓમ નગર વિસ્તારમાં આજે એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. વિસ્તારમાં એક અજાણી મહિલા ઘરમાં પ્રવેશી અને ત્રણ મહિલા સાથે વાતચીત શરૂ કરી. વાતચીત દરમિયાન મહિલાને સંમોહિત કરી ઘર માલિકોની વિશ્વસનીયતા જીતી લીધી અને ઘરમાં રહેલ સોનાના દાગીના તેમજ રોકડ રકમ પર હાથ ફેરવી ગઈ. આ સમગ્ર બનાવમાં ખાસ વાત એ રહી કે મહિલાએ સંમોહન જેવી ટેકનિકનો ઉપયોગ કર્યો હોવાનું શંકાસ્પદ લાગી રહ્યું છે. જો કે મહિલાઓને સામાન્ય રીતે કોઈ શંકા નહોતી ગઈ. જો કે એક સતર્ક મહિલાએ સમગ્ર ઘટનાનો વિડીયો તેના મોબાઈલમાં કેપ્ચર કરી લીધો છે. હવે આ વિડીયો આધારે નડિયાદ શહેર પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આરોપીની ઓળખ અને પકડ માટે પોલીસે સીસીટીવી ફૂટેજ, સ્થાનિક લોકોના નિવેદન સહિતના આધાર લઈ તપાસ શરૂ કરી છે.
હા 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 હા.
સીએમ સીએમ ની જગ્યાએ, સીએમ સીએમ ની જગ્યાએ એ તમે એનું કામ કરો. બધા સીએમ પાછળ લાગી જાય, બીજા મરી જાય, શું કરો તમે?
હા, તમે બધા વાતો કરો, વાતો કરો, વાંધો નહીં. હું અહીંયા જ છું, ચકલાસી ભાગોળ ગાડી, બરાબર. હમ હું આવું ટાઉને, 10એક મિનિટમાં આવું.
શું નામ તમારું?
વિમળાબેન.
વિમળાબેન, કયો વિસ્તાર છે અને શું ઘટના બની, શું?
નડિયાદ હરિઓમનગર કોલેજ રોડ. હું મારા બાબાના સ્કૂલમાં અહીંયા આગળ ગાડી આવી હતી તો હું બહાર મૂકવા ગઈ હતી, ત્યાંથી હું પાછી આવતી હતી. મારો નાનો બાબો બાબાનો રડતો હતો એટલે હું અહીંયા આગળ ઊભી રહી. એ બેન આમથી આવીને અમારી જોડે આવી રીતે એમ કે રવિવાર કરજો ને ચાર કેરા લાવજો ને આ ખવડાવજો ને પ્રસાદ કરીને ઘરમાં ખાજો એમ કરીને એ બેન આવી. એટલે સીધી આ બેનને, મારો બાબો રડતો હતો એટલે આ વાલી બેન એવું બોલ્યા કે છે અંદર લાવો ચોકલેટ આપું, એટલે એ બેન અંદર કરી ગઈ અને અમને આવું બધું આગુ પાછું બોલી અને અમને શું કર્યું ને એ જ ખબર નહીં પડતી. એટલે મારા હાથમાંથી મેં પૈસા આપી દીધા, આવો હવે કાઢીને એની કાનની બુટ્ટી એવું આપી દીધું. અને આ બેનને શું થઈ ગયું તે ઉપરથી હાલ લઈ આવ્યા, અમને કોઈને પૂછ્યું નહીં ને એમને કશી ઊંઝ જ ના પડી. બેનને લાવી અને મુઠ્ઠી મેં બેનના હાથમાં આપી દીધું. બસ આ પછી એ ગયા પછી જ અમને અડધો કલાક પછી અમે નયા ધોયા પછી અમને થોડું માઇન્ડ આવ્યું કે અમારી વસ્તુ આ ગતી રહી છે એમ.
આ બેન
પછી અમને ખબર પડી.
આ બેન કોણ હતી એવી કશી કઈ ખબર પડી?
એવી અમને કશી ખબર નહીં, અમે આ પહેલી જ વખત જોયા છે એમને. આ એરિયામાં આયા હશે પહેલી વખત, ખબર નહીં ક્યારે આયા હોય, એમણે જોયું હોય એ અમને નથી ખબર, પણ અમે આ કાલે પહેલી જ વખત જોયા. અને બસ અમને એટલું બોલ્યો, અમે મને કહે છે બેન તમે બહાર ના આવશો, આ બેન આવે ને મને એ જારી ખોલે, મને જય શ્રી કૃષ્ણ કહી અને હોમે જોવાનું નહીં, તમારે નીકળી જવાનું, અંદર જતું રહેવાનું. એટલે આ બેન બહાર નીકળ્યા એટલે જય શ્રી કૃષ્ણ કહી અને સીધા બેન અંદર આવતા રહ્યા. તઈ પછી 10 મિનિટ પછી અમે બહાર નીકળ્યા. આ બેનને તો કશું, વાલી બેનને તો કોઈ એ જ નહોતું કે મારી આ વસ્તુ ગઈ, એમને તો પછી જ એ થયું.
તો શું નામ બેન તમારું?
વાલીબેન.
બેન, શું બીના બની તમારે, શું ફરિયાદ છે?
એ આવી અને એવું કીધું કે રવિવાર કરજો અને 4 કેળા લાવી અને 2 ગાયને આપજો અને 2 તમે ઘરમાં ખાજો. બસ અમે ઊભા હતા ને પેલો છોકરો બાજુવાળા રડતો હતો, એટલે મેં એને કીધું કે હે ને તને ચોકલેટ આલું. તો પછી અમે અંદર ગયા ને એટલે એટલી વારમાં એ અંદર આવી ગઈ. અંદર આવીને બેઠીને પછી બધું આમ કશું નહીં બોલીને સારું છે તમે આમ તેમ એવું બધું કહેવા માંડી. એટલે અમે બેઠા 3 જણ અંદર. એટલે 3 જણ બેઠા ને એટલે પછી બધું અમે એની જોડે કશું બોલી જ ના શક્યા. અને શું કર્યું એ જ ખબર ના પડી. ને હમણાં કે મને કે 3 વસ્તુ આપો, તમારી ગળાની અને પગની ને એવી. તો પછી મેં મારી મોટી એક વસ્તુ હતી એ મને ક્યારે આપી ને કેવી રીતે આપી એ જ મને ખબર નથી રહી.
શું આપ્યું?
મેં સોનાનો સેટ મોટો આપ્યો મારો, અને મારો 2.5 તોલાનો.
કેટલા તોલાનો?
અને અમારા બાજુવાળા બેન છે ને એમના પગમાં વીંટીઓ હતી અને હાથમાં બુટ્ટી હતી કાનમાં, એ એમણે એમની જાતે જ કાઢીને આલી દીધી. પછી કશી ખબર જ નથી પડી. પછી એ ગઈ એ ખબર જ નથી રહી અમને કોઈને.
એવું કેમનું થયું? સંમોહિત કરી દીધા હતા તમને?
હા, એવું જ કશું. 5000 રૂપિયા લઈ ગઈ. 5000 આલો કે વિધિ તમારી કરવી ને આમ તેમ એવું બધું કહેવા લાગી. એટલે અમે 5000 કાઢીને અમારા બાજુવાળા બેને આપી દીધા, અમારા જોડે બેઠા હતા. અને હું તો જોડે બેઠી હતી તો મને કશું હુજ્યું જ નહીં. હું મારા ઘરમાંથી ઉપરથી લઈ આવીને મેં સોનાનો સેટ આપી દીધો. અને પછી એ બેન ગયા કે તમે પાછળ ના આવશો, એટલે અમને કશું સૂઝ્યું જ નહીં.
તમને ક્યારે ખબર પડી કે તમારી જોડે આવી બીના બની ગઈ?
અમને અડધો કલાક પછી ખબર પડી. અને હા, પછી મેં તો કશું ના કર્યું, પણ મારા બાજુવાળા બેનને એવું પૂછ્યું કે અમારા પાછળવાળા લાલાભાઈ છે ને, એમને કીધું કે તમારા લાલાભાઈ અમારે આવું થયું છે.
પછી તમે શું કર્યું? હમ.
તો કે એમણે એવું કીધું કે આવી રાહ ના જોવાય, તમે જલ્દી પોલીસ કેસ કરો કે પોલીસને બોલાવો. એટલે એમણે તરત પોલીસને બોલાયા અને પોલીસવાળા આવ્યા. અને મેં એક છાનામાના એનો વીડિયો ઉતાર્યો હતો, એટલે એમાં એનું મોં આવી ગયું છે. બાકી બીજું મેં એનો કશું ખબર નથી પડતી અને કેમેરામાં બહુ ખાસ દેખાતું નથી. બસ એ ગઈ પછી કશું ખબર જ નથી પડી.